બોટાદમાં દારૂના દૂષણ સામેનો રોષ ઉગ્ર બન્યો છે. સવગણનગર સોસાયટીમાં પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા છે. દારૂ બંધ કરાવવા પહોંચેલી પોલીસને સ્થાનિકોએ ઘેરી લીધી. સ્થાનિકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થતા મામલો વિચકાયો હતો. દારૂ વેચનારા સામે કાર્યવાહી કરવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે. પતિને પીધેલી હાલતમાં લઈ જતા મહિલાએ વિરોધ કર્યો. પોલીસે મારામારી કરી હોવાનો મહિલાએ આક્ષેપ લગાવ્યો છે. પોલીસ હપ્તા લેતી હોવાનો પણ મહિલાએ આક્ષેપ લગાવ્યો છે. હપ્તા લેતા પોલીસ કર્મીઓ પર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
હકીકતમાં એ કે અમારા એરિયામાં બહુ દારૂ વેચાય છે અને દારૂ જે વેચે ત્યાં કણે કોઈ પોલીસ વાળા એક્શન નથી લેતા. અને મારા ઘરવાળાએ પીધું, બધાએ પીવડાવી પીવડાવે છે અને મારા ઘરવાળાએ પીધું હશે તો પીવા વાળાને પકડે છે, વેચવા વાળાને પકડવા જોઈએ ને. આ પોલીસ વાળા કોઈ એક્શન નથી લેતા. અને મેં એમ કીધું કે હાલો તમને ઘોઘાના ઘરે લઈ જાઓ, તો એક પોલીસ વાળો પેલા મારા વાળ પકડી લીધા અને આટીમાં વાળ લઈને બીજો પોલીસ વાળો રહ્યો ને એ મને લાફા ને લાફા મારવા માંડ્યો. અને હાલમાં પછી આ બ- બધા અમારા આજુબાજુ વાળા છે એ બધા આવ્યા મારી સાથે. મને પોલીસ વાળા જબરદસ્તી ગાડીમાં બેહાડીને લાયા. મારા ઘરવાળાને મને નથી આવતી ને તોય પોલીસ વાળાએ મને લીધી. લેડીઝ પોલીસ ભેગી નથી અને પોલીસ વાળા એમની હાથ ચાલાકી કરી, એમનો હક નથી. લેડીઝ પોલીસ હોય તો જ એ મારે ઉપર હાથ ઉપાડી શકે, લેડીઝ પોલીસ વગર એમનો હક નથી. છતાં પોલીસ વાળા અહીંયા લાયા ને એ ત્રણ પોલીસ વાળા ગાયબ થઈ ગયા છે. ત્રણ ચાર જેને મને મારી હતી ને એ લોકો ફરિયાદ નથી લેતા.
ફરિયાદ લખાવી અત્યારે?
આ બધા મારી પાછળ ફરિયાદ લેવા આવ્યા હતા. મોટા સાહેબ જે પીએસઆઈ રહ્યા ને ત્યાં કણે આ લેડીસો બધી મારી સાથે આવી હતી, તો આ બધાને ધમકાવા માંડ્યા કે કે તમે કે આની ભેગો આવશો ને તો કે તમને બધાને કે રહ્યું ને વોર લોકઅપમાં નાખવામાં આવશે. કે તો મારી માંગ એ છે કે દારૂ બંધ કરાવો અને જે ચાર પોલીસ વાળાએ મને મારીને.
શું તમારી માંગ શું છે?